રાજકોટ જિલ્લાના ધોરાજીના આરએમબીની હદમાં આવતા જૂનો ઉપલેટા રોડ કે જુનાગઢ રેલવે ફાટક પછીનો રોડ રસ્તાઓ બિસ્માર, વાહન ચાલકોને, રાહદારીઓને, વેપારીઓને પડતી મુશ્કેલીઓમાં આરએમડી વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં સૂતો હોય એવું લાગે છે.
સ્ટેટ હાઈવે દ્વારા રોડ ટેક્સ ટોલ નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે અને એક ગામને બીજા ગામ જવા માટે સ્ટેટ હાઈવેના મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલત હોય અને મસમોટા ખાડાઓ પડી ગયા હોય અને નાના મોટા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનું સહન કરવાનો વારો આવેલ હોય. ત્યારે વાત કરીએ ધોરાજીની, એક બાજુ વેરાવળ સોમનાથથી જામનગર સુધીનો મુખ્ય માર્ગ અને પોરબંદરથી રાજકોટ સહિત અન્ય જગ્યાએ જવા માટે અને ધોરાજી સુધીના જેવા કે જુનાગઢથી ધોરાજી, ઉપલેટાથી ધોરાજી તરફ સુધીનો મુખ્ય સ્ટેટ હાઈવે જે આરએમબી વિભાગમાં આવતા મુખ્ય માર્ગે જો અતિશય ખરાબ હાલતમાં અને લોકોને પડતી મુશ્કેલીઓની મૌખિક લેખિત ફરિયાદ અને રજૂઆત કરેલ હોય તેમ છતાંય તંત્રના પેટનું પાણી હલતું ન હોય.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીમાં જે આ જુનાગઢ સ્ટેટ હાઈવે આવેલો છે, આ રોડ એટલી હાલતમાં ખરાબ છે જેની કોઈ સીમા નથી. આ રોડ ઉપર 2-2 ફૂટના ખાડા પડી ગયા છે. ખાડામાં બેસીને અમે વિરોધ કર્યો છે. આ રોડ ઉપર હોસ્પિટલની એમ્બ્યુલન્સો દર્દીઓને લઈને જતી હોય છે અને મહિલાઓ જે પ્રેગ્નન્સીમાં હોય છે એ હોસ્પિટલ સુધી પણ નથી પહોંચતી, રસ્તામાં પણ ડિલિવરી થઈ જાય છે એવી હાલત છે. અમારી તંત્રને તાત્કાલિક માંગણી છે કે આ રોડ રસ્તા રિપેર કરવામાં આવે. આ રોડ ઉપર રોજના હજારો વાહનો નીકળે છે જામનગરથી સોમનાથ જવા માટે, તેમ છતાં પણ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી અને ખાડા રિપેર કરવામાં નથી આવતું. આ સ્ટેટ હાઈવે આવેલો છે, ઉપલેટા હાઈવે હોય કે ધોરાજીના જુનાગઢ હાઈવે હોય, અતિશય ખરાબ હાલતમાં છે. ધારાસભ્ય શ્રી અને સાંસદ સભ્યોએ તાત્કાલિક ધ્યાન દઈને રોડ રસ્તા રિપેર કરાવવા જોઈએ.
ધોરાજીની આમ જનતાના આગેવાન રસિકભાઈ કાપડિયાએ તો એ સાંસદ વિરોધ આવી જણાવેલ કે આપણા પોતાના સાંસદને લાલ કલરના ચશ્મા પહેરીએ જ સાંસદ દેખાશે, જો લાલ કલરના ચશ્મા કાઢીને સાંસદોને શોધે તો ગાયબ થઈ જાય. આમ તો પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
રાકેશ કાપડિયા. અત્યારે હું ધોરાજી જુનાગઢ રોડ ઉપર ઊભો છું અને હું ખુદ અત્યારે ખાડામાં ઊભો છું. અને સંસદમાં મનસુખભાઈ માંડવિયા હે ને ચૂંટણીમાં દેખાણા હતા, પછી દેખાણા નથી. અને એ અત્યારે એ જયારે લોકસંપર્કમાં આવતા ને ત્યારે એમાં હાથ જોડીને, અગાઉ હાથ જોડી દેતા કે મને માફ કરી દેજો, હું તમારું કામ ન કરું તો અત્યારથી માફી માંગી લઉં છું. અને સંસદને ગોતવા હોય ને તો ધોરાજીની પબ્લિકને હું વિનંતી કરું છું કે લાલ કાચવાળા ચશ્મા પહેરીને ગોતજો, નકર નહીં દેખાય. બરોબર છે? કોઈ ધોરાજીની પબ્લિક તો એમ જ કહે કે કરતે હે હમ પ્યાર મિસ્ટર india છે. અને આ ધોરાજીનો રસ્તો એવો જુનાગઢ વાળો ખરાબ છે કે કોઈ હોસ્પિટલ જુનાગઢ રિપેર કરે ને તો પેશન્ટ પૂગવું હોય તો પૂગે, નકર છે ને સીધો કૈલાસ ધામમાં પૂગી જાય છે. એટલે હું સંસદને એટલી વિનંતી કરું છું કે એકવાર તમે જમીની સ્તર ઉપર આવીને જોઈ જાઓ, તમને એવું લાગે કે આ રસ્તો કર્યા જેવો તો કરજો, નકર ન કરતા. બરોબર છે? આ ખરાબ છે ને, ખરાબ તો હજી હારો હોય, અહીંયા ખરાબની વાક્યમાં નથી આવતો, એટલો ખરાબ રસ્તો છે. બરોબર છે?
માગણી એટલે પેલા રસ્તા હારા કરો. નેશનલ હાઈવે તમે જોવો, ખરાબ એવા થઈ ગયા. ગામના તો વાત વાત જ કરો માં, નેશનલ હાઈવે ખરાબ છે ને અત્યારે મારી પાછળ તમે જોઈ રહ્યા છો, બરોબર છે? તો સંસદને હું એમ કહું છું કે એકવાર મનસુખભાઈ તમે આવીને જોવો આ વસ્તુ કે હું પોઝિશન, અમે હાથ જોડી ગયા છીએ હવે.
ધોરાજીના સામાજિક કાર્યકર અને આગેવાન આશીષભાઈ જેઠવાને તો જુનાગઢ રોડના સ્ટેટ હાઈવે પરના મુખ્ય રસ્તાઓ અને પાણીથી છલોછલ ભરેલ ખાબોચિયામાં બેસીને લોકો વર્તી વિરોધ વ્યક્ત કરેલ અને જવાબદાર તંત્ર કે સાંસદ કે ધારાસભ્યને આડે હાથ લીધા હતા. વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ તત્કાલીન દૂર કરવા આવે તેવી માંગ પણ કરેલ.
પ્રવીણસિંહ નાથુભા જાડેજા રોકે. તો તકલીફની તમે વાત જ પૂછો માં, આ તકલીફ અટાણે આયા અડધી કલાકનો રસ્તો પોણી કલાકનો 2.5-3 કલાક થાય છે. આમ જોઈ લ્યો, વાહનની પરિસ્થિતિ જો તમારે આમે કેવી અધોગતિ અમારે 30. તકલીફની તમે પૂછશો જ ના, કેમ પૂછો ઈ પૂછો કેમ અહીંયા પુગાય છે. વાત જ તમે કરો માં, અમે કેમ આવી ભગવાન બચાવે શિવ. બાકી પરિસ્થિતિ હાવ પતન થઈ ગઈ.
અમીનાબેન છે, મારું નામ અમીનાબેન છે. સોરા, રાધાનગર, નડિયા કોલોની, મારુતિનગર નો રસ્તો લાગુ પડે બધીને અને એને રસુપરાને રસ્તો લાગુ પડે. આ બધા વાહન વાળાને તકલીફ, પછી રાત વરાત અમને બધાને કોઈ મોટી ઉંમરના હાલી ના આવે. ત્યાં છે ને ખાડા ખબોચીમાં દેખાય નહીં. આમાં ઉપર તો ઉપલા ભાગમાં તો બહુ જ છે ત્યાં રસ્તા ખરાબ. ખાડા ઓલા ઉપલા ભાગમાં તો ત્યાં છે ને મિલ પાસે તો બહુ જ રસ્તા ખરાબ છે ને કોલોની પાસે ને તો વાહન આમ ત્યાં છે સાઈડ માંથી આવે. હવે ટેમ્પો પર ઊંધો ઊંધો વા રહી ગયો 7 વાગ્યામાં.
ધોરાજીથી અન્ય ગામોમાં રોજે રોજે અપડાઉન કરનાર પ્રવીણસિંહ જાડેજાએ તો પોતે અને અન્ય વાહન ચાલકોને ખાખડજ હાલતમાં રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં હોય અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓને મીડિયા સમક્ષ વ્યક્ત કર્યા અને નાના મોટો અકસ્માત થતા હોય કે અવરજવર માટે સમય પણ વધારે જોઈએ છે અને વાહન ચાલકોના વાહન અવારનવાર બંધ થઈ જાય છે અને વાહનોને ધક્કા મારવા પડે છે. મુશ્કેલીનો સહનથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Bureau report, Hind TV news, Rajkot.